એ તો નહોતા તારા ભાઈ નહોતા, બાકી આવી જાય ને તારું તો કઈ ઘટતું ન હોય મારા કલેજા.
હા, કેટલા પૈસા લાવ્યા ઓ ભાઈ ભાઈ, જા આ બધા તો જોવા આવ્યા.
ઉછીના આપશો, ઉછીના આપશો.
આવી જાય છે તો બધા લાઈનમાં આવી જાય મારા કલેજા.
લવા જાતો.
જય શ્રી રામ મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારો આજે એક નવા વ્લોગમાં. અને આજે આપણે સવાર સવારમાં જાગીને શરૂ કરી દીધો છે વ્લોગ.
નવ વાગે વાગે
જોયો છો, જોઈએ કશો કેટલા વાગ્યા છે? આઠ ને પાંત્રીસ થઈ ગઈ છે. તો હાલો તો આપણે જાવી નીચે. અને આજ થોડુંક જાગવામાં મોડું થઈ ગયું છે, તો આપણે જાવી નીચે, પેશી પીસી કરવી, ફ્રેશ થાવીને પછી સીધા મળવી.
રામ મિત્રો, કેમ છો તો બધાય? જો અમે સવારમાં નાસ્તા માટે રોટલી બનાવીએ છીએ, એટલે કામ તો લાડ બાકી છે. ભાડે સોલી લાગવી છે તો હજી હકેલવાની પડી છે બાકી. હું ધરું છું ઘરના ડોશમાં દાઢી તો કરતી હોય, ઘોડે કોટ પહેર્યો.
કોણ કોણ પહેલે?
તમે.
તું પહેલે ને?
હું કાંઈ રહોડામાં તો મને ગરમી થઈ જાય. આ જોન મેં ઓસરીને કાઢીને મૂક્યો છે.
તો મારે એને પહેરવો.
પેલા હમણાં પહેલે છે બહાર આવી છે, કારણ કે રહોડા નથી ટાઈટ લાગતી.
મને ક્યાં ટાઈટ હોય છે?
એટલે તમારે પીસી કરવાની છે.
હમ.
જો અમારી ગોળ રોટલી.
હાલો તો આપણે પીછી કરી લેવી ને પછી મળવી આપણે. તો મિત્રો, અમારા ઘરે સક્કી બેન ને સક્કા ભાઈ આવી જશે ને જોઈએ કશો આ છે એનો માળો. તો જો અહીંયા રમે છે. તો સક્કી બેન ને સક્કા ભાઈ તો આપણને ભાળીને ઉડી જશે.
એ તો નહોતા તારા ભાઈ નહોતા, બાકી આવી જાય ને તારું તો કઈ ઘટતું ન હોય મારા કલેજા.
હા, કેટલા પૈસા લાવ્યા ઓ ભાઈ ભાઈ, જા આ બધા તો જોવા આવ્યા.
ઉછીના આપશો, ઉછીના આપશો.
આવી જાય છે તો બધા લાઈનમાં આવી જાય મારા કલેજા.
લવા જાતો.
ઘર બેઠું તને
પાંચસો નોટ તો જો એકાદી.
આલે પૈસા વાપસ તું.
લાવો લાવો પૈસા પૈસા.
એની પછી આપજો.
પૈસા વાપર.
नहीं यार भाई,
ऐसा नहीं चलेगा, वीडियो तो बनाना पड़ता है।
क्या करना है?
वीडियो बनाना है पूरा, शॉर्ट वीडियो नहीं बनाने का है। એ તો નહોતા ને મારા કલેજા તારે નહોતા, બાકી તો આવી જાય ને અમારે લક્ષ્મીજી, એમાં કઈ ઘટતું ન હોય મારા કલેજા. લક્ષ્મીજી ખુદ આવી ગયા છે હવે તો.
નોરે તો દઈ જાય હું રોટલા ઘરના.
એ તું નાના ગુંડા પણ ઘણી છે, ઘણી બતાવ.
હે?
ભૈયા, લક્ષ્મીજી ખુદ આવી ગયા છે, લક્ષ્મીજી ખુદ આવી ગયા કે
चलो देख, लक्ष्मी की पांच हमारे आ गई है।
નારા મંડા લાગે લાગે.
लागे मुंडे तो काट दे, फाड़ तोड़ दे, फाड़ फाड़
લાખ લાખ હા હા
चल।
આ કઈ કઈ ભાષા બોલે એનું નક્કી નહીં હો, પણ નારો મુંડો હારો નાનો
આવી ભાઈ, વિડીયો આપણે
નારો મુંડો મળ્યો લેવા આવો.
લેવા જવાનું બાકી છે. શાંત તો પાલટાને લઈને વહી ગયો.
એ બોલ તો બોલે મને
મશીન મશીન રિપેરિંગ કરાવવા ગયા જો ને.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ પાલતામાં. જોઈ લીધા, જો કેટલી બધી બકાલો લઈ લીધું છે નરેશભાઈ હાથમાં છે. જો ઘણી બધી ખરીદી કરી નાખી. આજના સ્પોન્સર છે આપણા ભરતભાઈ. તો જો અમારા હાથમાં ઢગલું છે, ઘણા ઠેલા ઠેલા પૈસા લેવા છે. તમે આગળ જોયું હતું કે આ બધા ઠેલાના પૈસા જ ખાલી થાય છે.
આવે મિત્રો, બનાવવાનો છે ઓળો. મિત્રો, અમે પગી ગયા છીએ ઘરે હતા, આવી ગયા છીએ પકાલું લઈને. આજે બનાવવાનું છે અમારો ઓળો. તો ખસિયાભાઈ અમારી સાથે છે, જોઈ શકો છો આપ.
બતાવ.
તેમના હાથની મકાલાની થેલી દીદોડી સાથે છે,
તો જો તો ભેળ ખાવા તો ઉતાવળી થઈ ગઈ હો. અને આમાં દીદુ જો,
જોઈ શકો છો અમારી દીદોડી નદીની.
દીદુ એ દીદુ
એમની માટે પણ અમે ખાવાનું તો લાવ્યા છે મિત્રો, મોસંબી અને ચીકુ.
બહુ ઉતાવળી હો, પણ બહુ ઉતાવળી છોડી છે. તો ફાઇનલી મિત્રો આપણી ભેળ તૈયાર થઈ ગઈ છે ને હવે નાખે છે ચટણી. જુઓ ઉતાવળી થઈ ગઈ ભેળ ખાવા. જો ભરત દાદા આવી જશે બીજી દીદુ ને લઈને.
આવડી સિંગ હોય તો આ બાકી બાવળિયામાં
ઓહો, આવડી મોટી સિંગ.
આ તો આજે કાંઈ નથી એવું ભાઈ મારો ભાઈ, આ તો નાની નાની સાંજે મોટી જોઈને આવો મારી વાડીએ.
આ અરે રાજ, આખી થેલીમાં હમે આવડે. આમાં જોજો ઢગલો લાવ્યા, ઢગલો લાવ્યા હો.
એને બહાર નીકળે તો બગાવ ભાઈ.
બાકી આ ભાઈ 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 ક્યાંથી લઈ આવ્યા?
આ મારા રૂમા ભાઈને વાડીએ છે.
આપવા વાળીએ છીએ.
હા તારે હો જમાવટ છે હો. બાકી આનું શું બનાવવાનું? શું
આનું શાક બનાવશું અમે, અરે ગવાનું શાક બનાવશું રહા
હા
આખો અરગો આખો.
વાળું. આ છે અમારા પંકજભાઈ, આજે તમને જોવા મળ્યા છે. આ પણ અમારા ભાઈના દીકરા છે, આપ જોઈ શકો છો મિત્ર.
બહુ મોટી છે સિંગ.
જા.
હવે એવડી હોય તો ઘા નક્કી બાવલિયામાં ઘા.
તો જય શ્રી રામ મિત્રો, આપણે અત્યારે આ ઓળાની પાર્ટી કરવાની છે. તો જો જોઈ શકો છો અહીં બધું તૈયાર થઈ રહ્યું છે. આ મારા સ્નક્કા, આ મારા પપ્પા, આ મારા મમ્મી અને આ મારા ભાઈ.
મિત્રો તો આપણે લસણ ને એવું સડી ગયું છે, તો આપણે નાખવાની છે ટમેટાની ગ્રેવી.
જોઈ શકો છો આપણે
આપણી ગ્રેવી સડી ગઈ છે ને હવે નાખવાના છે કાજુ. જુઓ તો
એડ કરી રહ્યા છીએ કાજુ. અગાઉથી થોડા કાજુ નાખી દઈએ એટલે હરખા થોડા સડી જાય તેલમાં.
એનો ટેસ્ટ સારો આવે છે. તો અમે એડ કરી રહ્યા છીએ ઓળો મિત્રો, આપ જોઈ શકો છો. ફાઇનલ મિત્રો, જોઈ શકો છો અમારો ઓળો તૈયાર થઈ ગયો છે. તો અમે ચારે ત્રણે ભાઈઓને અમારો છોકરો જમવા બેસી ગયા છે. આપ પણ આવો ઓળો બનાવી શકો છો. આપણે બ્લોકમાં સુના કાકા બે શબ્દ કહીશું.
હાલો બધા ઓળો ખાવા, ઓળો થઈ ગયો તૈયાર.
હવે આવી રહ્યા છે ભાવેશભાઈ, તો બોલો બે શબ્દ.
ઓળો ખાવે, હાલો.
હવે મારા ગટા કાકા બોલે છે, ગટા કાકા બોલો કઈ એક શબ્દ.
હું પેલા ખાઈ લો, ભૂખ લાગી. તો આપણે આવી ગયા છીએ દુકાને અને હવે આજનો વ્લોગમાં બસ આટલું જ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.